આ યોજના અનેક પરિવાર માટે આશીર્વાદરૂપ બની છે.
રાજકોટના ગોંડલ રોડ પર આવેલા રસુલપરા વિસ્તારમાં આવેલા એક રહેણાંક મકાનમાં શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલી હોવાના અનુમાનને લઈ સ્થાનિક લોકોએ બુધવારે રાત્રે જનતા રેડ કરી હતી, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જેમાં લોકો નકલી ઘીની ફેક્ટરી પકડાઈ હોવાના સ્થાનિક લોકોના આક્ષેપો કરતા જોવા મળી રહ્યા છે. સાથે જ ઘટના સ્થળેથી દારૂની બોટલો પણ મળી હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જ્યારે પોલીસનું કહેવું છે કે જે લોકો જનતા રેડ કરવા આવ્યા હતા તે જ દારૂની બોટલ સાથે લઈને આવ્યા હતા. ત્યારે હાલ સ્થાનિક પોલીસ હવે દારૂની બોટલ કોણ લાવ્યું હતું તેની પણ શોધખોળ શરૂ કરી છે. તો બીજી તરફ rajkot મનપાનું આરોગ્ય વિભાગ દ્વારા પણ શંકાસ્પદ ઘીના સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલી આપ્યા છે.
રાજકોટના ગોંડલ રોડ પર આવેલા રસુલપરા વિસ્તારમાં આવેલા એક રહેણાંક મકાનમાં શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલી રહી હોય સ્થાનિક લોકોએ બુધવારે રાત્રે જનતા રેડ કરી હતી, જેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. જેમાં લોકો નકલી ઘીની ફેક્ટરી પકડાઈ હોવાના આક્ષેપો કરતા જોવા મળી રહ્યા છે. સાથે ઘટના સ્થળેથી દારૂની બોટલ મળી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જો કે પોલીસનું કહેવું છે કે જો લોકો જનતા રેડ કરવામાં માટે આવ્યા હતા તે જ દારૂની બોટલ લાવ્યા હતા. પોલીસે હવે દારૂની બોટલ કોણ લાવ્યું હતું તેની પણ શોધખોળ શરૂ કરી છે. તો બીજી તરફ આરોગ્ય વિભાગે શંકાસ્પદ ઘીના સેમ્પલ લઈ તપાસ માટે મોકલી આપ્યા છે. સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યા છે તે રાજકોટના ગોંડલ રોડ પર આવેલા રસુલપરા વિસ્તારના એક મકાનના છે, જેમાં નકલી ઘી બનાવાતું હોવાની આશંકાના પગલે સ્થાનિક લોકોએ જનતા રેડ કરી હતી. લોકોએ મકાનમાં નકલી ઘી બનાવાતું હોવાનો આક્ષેપ કર્યો હતો અને દારૂની પાર્ટી થતી હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. વાયરલ વિડીયોમાં દારૂની એક બોટલ પણ બતાવવામાં આવી રહી છે. સ્થાનિકોએ હોબાળો કરી પોલીસ અને ફૂડ વિભાગની ટીમને પણ ઘટના સ્થળે બોલાવી હતી અને પોલીસ કર્મીઓ સાથે પણ સ્થાનિકો રકઝક કરતા જોવા મળ્યા હતા. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા બાદ આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવી ગયું હોય તેમ આજે આ સ્થળે પહોંચી હતી. જેતપુરની ઘીની ફેક્ટરીનું રાજકોટમાં ઘી બનતું હતું. આ ફેક્ટરી ધારક પાસે જેતપુરનું ફૂડ લાયસન્સ હતું. નટરાજ ઘીની રાજકોટમાં આવેલી ફેક્ટરીમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા અને શંકાસ્પદ નટરાજ ઘીના નમૂના લેવાયા હતા. rajkot તાલુકા પોલીસ મથકના પીઆઈ હિરપરાએ જણાવ્યું હતું કે સૌથી પહેલા ગઈકાલે રાત્રે 10 વાગે 15 જેટલા લોકોએ રસુલપુરામાં રેડ પાડી હતી. બાદમાં તેઓએ ત્યાં વીડિયો બનાવ્યો હતો, જે પછી તેઓ ત્યાંથી નીકળી ગયા બાદ 11 વાગ્યે અન્ય લોકો ત્યાં ગયા હતા અને તેમના દ્વારા માથાકૂટ કર્યા બાદ પોલીસને બોલાવી હતી. જે બાદ કોઈ ફરિયાદી ન બનતા હાલ પોલીસ ફરિયાદ કરવામાં આવી નથી. જોકે એક વ્યક્તિ દારૂની બોટલ હાથમાં લઈને વિડીયોમાં દેખાઈ રહ્યો છે. જે વ્યક્તિ કોણ છે તે બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ. દારૂની બોટલ જે લોકો રેડ પાડવા આવ્યા હતા તે જ લાવ્યા હતા. જ્યારે કોર્પોરેશનની આરોગ્ય શાખા દ્વારા ઘી સેમ્પલ લેવામાં આવ્યા છે.
bharuch જિલ્લાના જંબુસર તાલુકાના કલિયારી અને દહરી ગામ વચ્ચે